નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભારતમાં ભૂકંપના આંચકા વિગતવાર વાત કરીએ તો આજે ભારતના ચાર રાજ્યોમાં ભૂકંપ આવ્યા છે. પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં ત્યારે બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જ્યારે મિત્રો આ પછી આસામના કાબિન અંગલોંગમાં ત્યારે ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, તો ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ત્રીજો ભૂકંપ આવ્યો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આ દરમિયાન ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાવાળા આ ભૂકંપને કારણે ધરતી ધ્રુજવા લાગી. તો ચોથા ગુજરાતના ત્યારે મિત્રો ચોથો ગુજરાતમાં કચ્છમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. સદનસીબે આ ભૂકંપને કારણે કોઈ જાનહાની કે સંપત્તિને નુકસાન થયું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.